તો કેટલા લોકોની સ્નીકર ફેવરેટ સ્નીકર કે કેમ છો બધા મજામાં ને મિત્રો? આજે છે આપણો ચૌદમો દિવસ ને જો અહીંયા જો કાલ રાતે સુતા હતા, એમ તો થોડો ઘણો અમારું જે સામાન છે ને એમાં બેગમાં પેકિંગ કરી લીધું ને આ બધું સામાન ખાલી હવે સામે છે ને કિચન છે ને ત્યાં ભાઈ આપ્યો તો ગઈકાલ રાતે સુવા માટે, કેમ કે ઠંડી અહીંયા વધારે હોય છે એટલે જો ભાઈ આપ્યો તો ને ચાલો ભાઈને પાછો આપી દેવાનો છે અને આગળ જવાનું છે. ઓલમોસ્ટ ભાઈ કેટલા વાગ્યા અત્યારે છે ને મિસ ઓલમોસ્ટ જોઈ શકો છો સાત વાગી ગયા છે. સાત કેટલા? સાત ને સાત. તો ચાલો હવે અહીંથી નીકળતા I think સાત ને પંદર જેવું થઈ જશે. આ બધું મૂકશું, ફ્રેશ ફ્રેશ થઈ, આમ તો થઈ જ જશે, બધું કમ્પ્લીટ જ છે. તો ચાલો જાય આગળ ને વ્લોગ ને જોતા રહેજો અંત સુધી હો. મિત્રો પેટ્રોલ પંપે નીકળી ગયા ને હવે છે ને ચા ની દુકાન ગોતી છે, ચા પીવાનું બધા મન છું છે, બહુ મન છું છે. હાલો હવે જાય. આમ તો મિત્રો ઘરે નથી પીતો પણ અહીંયા પીવી પડે, કેમ કે અહીંયા ખાવાના ઠેકાણા હોય નહીં એટલે. તો ચાલો મિત્રો હવે જાય કે ચા બની દુકાન મુકાન ગોતી કાંઈક આવે તો ભાઈ ભાઈ ગોતતા રહેજો. હાલો જાય. જો તમને ખબર હોય ને આ શું છે તો જલ્દીથી કમેન્ટ કરો કે આ શું છે ને, જલ્દીથી કમેન્ટ કરો શું છે. હવે ભેરુડા પાસે આવો તને ત્યાં તે ભેરુડા ને એક છે ભેરુડી. હાલો જલ્દી પાસે આવો બધા. અમે પેલા અહીંયા ઉભા હતા, અહીંયા અહીંયા બધા ને ભાગી ગયા. ચાય છે ને લઈ લીધી છે.
नहीं, और ऐसा नहीं है जो ये बिस्कुट है दस रुपये ये।
એમ શું કે કેટલા? હા વાંધો ને, શું વાંધો, બે પાર્લે આપી ગયો.
हाँ हाँ, માંડ માંડ મળી.
ગાલા ગોતતા હતા એમ.
હા.
મિત્રો પાછળ છે ને આઈસ્ક્રીમ વાળા કાકા આવે છે લારી લઈને. ફાઇનલી મિત્રો યુપીમાં મળી જ ગયું. હવે ભાઈ પાસે હોય તો સારું. હા વાળા કોણ તો દેખાતા હતા હે ને, હવે હોય તો સારું દોસ્ત પાસે. દોસ્ત કારણ કે હું પાછું અમને હિન્દી બોલીને પાછા આપણે આમ તો આપણા બધા વ્યુઅર્સ ને ખબર પડી જાય હિન્દી. આઈસ્ક્રીમ હે ક્યા? હે ક્યા આઈસ્ક્રીમ હે? હા તો દો દે દો ના. હાલો મિત્રો છે વાંધો નહીં આવે એમ તો છે. હાલો જો કાકા માં જો વીસ રૂપિયા લઈ લીધું છે આઈસ્ક્રીમ.
लेकिन एक सेकंड।
આઈસ્ક્રીમ લ્યો લ્યો, चार चम्मच तो गिर गई, एक चम्मच इसमें डाल दो ना। હાલો જો પાછા જો નાખે છે. ચલેગા ચલેગા. હા તો કેટલા લોકોની સ્નીકર ફેવરેટ સ્નીકર કે સુપર ડુપર ફેવરેટ છે? મિત્રો મજાક કરું. અત્યારે છે ને જો અહીંયા છાંયો છે મસ્તીનો, જો બાલાજીનો ચેવો સેવ હમણાં દેખાણા હતા. અને હાથે તો ચોકલેટ લઈ લીધી ને ખારી લીધી. જો ખારી દસ દસ રૂપિયાની છ ખારી આવી. આ દેખે ને ખારી બહાર પણ નહીં નીકળતી. આ જો એક બે ત્રણ ચાર પાંચ છ ખારી આવી. હાલો આબા હોય ને એની હારે ખાસું આપણે. તો અત્યારે ખાલી આમને બેઠા હે
હવે દુકાને.
અમે ત્યાં પણ આવ્યા છે ને, મોસ્ટ ઓફ ને ચા લોકો ઓછી વેચે છે દુકાને. એમ કે ગામડું કહેવાય ને, વહેલા તો અમે છ વાગે બહુ ચા ગઈ હતી, મળી નહીં હાવ સેલાક મળી, પછી પીધી હતી, તમને બતાવ્યું હતું ઈ જ તે. બસ એ અહીંયા તો અહીં બેઠા ને અહીંયા તો થોડુંક આ ખાઈ લઈએ, પછી જઈએ આગળ. એક ખાલી ચોકલેટ ને એક ઓલી છે ને ખારી લીધી ને ખારી, એ તો એમણે વૈધી છે, પાછી બાંધી દે અહીંયા. જો અમે તો પાછા પેટ્રોલ પંપે આવ્યા છે ને, ખારી ખાવા ઉભા થઈ, ખારી ખાવા. ચાલો ટેસ્ટ કરીએ. એમ તો મોઢામાં છે જ થોડી ટેસ્ટ કરીએ.
दोपहर के अभी एक बजने वाले हैं और इस वक्त
હમ બોલ બોલ
रास्ते में हम लोगों को भूख लगी तो भाई हमने क्या किया,
બહુ સારી.
पत्थरों को भाई इधर उधर से ढूंढ कर और ये
દસ દસ રૂપિયા વસૂલ.
चुनकर लेकर आए।
તો અત્યારે છે ને ચાર ને દસ જેવું થઈ ગયું છે અને છે ને ધીમે ધીમે પાછું ઠંડુ વાતાવરણ થવા માંડ્યું છે. કેવું ઠંડુ વાતાવરણ. એટલે આ વોન આપણો જો વાગતો બંધ થઈ ગયો પાછો. આમ તો વાગે જ છે, પણ મને લાગે કે આ સેલ પૂરો થઈ ગયો છે. સેલ કઈ નહીં, ચાલો જે થયું એ. એમ તો વાગે ને આમ સેલ પૂરો થઈ ગયો એવું છે. ટી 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 ધીમે ધીમે હમણાં આગળ એમ. જો ભાઈ ભાઈ આગળ વાગ્યા. હા, મારો વ્લોગ ચાલુ છે ને, ફાયદો ઉઠીને આગળ વહી જાય. કઈ નહીં, ભલે જાય. પોકશું તો હારું હારે જ છે. તો સાડા પાંચ થઈ ગયા છે ને અમને અંધારું થઈ જશે. હજી રાતના કઈ ઠેકાણા નથી, ખબર નહીં આજની રાત કેવી થાય ને ક્યાં થાય. મિત્રો એક આગળ એક પેટ્રોલ પંપ છે, એ છેલ્લું પેટ્રોલ પંપ છે, ભારત પેટ્રોલ પંપ. ભગવાનને પ્રાર્થના કરજો કે અહીંયા આપ આલી લે, બાકી અંધારું હમણાં હાવ થઈ જશે ને અમે બે ક્યાં જાશું કઈ ખબર નથી. પણ ચાલો હવે જોયું, આજે જો અમારે બહાર છેલ્લો દિવસ એટલે આવતો દિવસ છે ને ગમે ત્યાં સુવાનો, એટલે સર મને લાગે રામચંદ્ર ભગવાન થોડાક પરીક્ષા લેતા લાગે. કઈ નહીં, ચાલો પ્રાર્થના છે કે હા પાડે તો સારું, જઈએ હવે. તો મિત્રો જો ફાઇનલી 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 સહારો મળી ગયો છે. છેલ્લું પેટ્રોલ પંપ હતું, હા બાકી હતા પણ બહુ દૂર હતા અહીંયાથી. આ છેલ્લું હતું અમારી નજીકથી. એને જ્યાં જો ના પાડી હોત ને તો અત્યારે ક્યાં જાત ને અમે કઈ ખબર નહોતી. તો thank you so much ભાઈને. ભાઈ તો આજે thank you so much, હા પાડી દીધી છે. સામે છે petrol pump, Bharat petrol pump છે. ચાલો ત્યાં જઈ અને ભાઈ છે ને પ્રેમથી આ પાડી છે કે ભાઈ આવો ભાઈ આવો, એમાં શું વાંધો એમ. ચાલો જઈએ હવે. તો મિત્રો ફાઇનલી જો અહીંયા જો રાતનો સારો મળી ગયો છે. કંઈક આ રીતનું છે અમારે સુવાનું બધું. ભાઈ ભાઈ જો છૂટા છે હમણાં, ભાઈ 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 સાથે જશે કંઈક અહીંયા ઢાબો છે ને ત્યાંથી કંઈક પાર્સલ લઈ આવજો. છેલ્લો દિવસ છે તો કંઈક ખાઈ ને એમ. આમ તો જો કે વચ્ચે એક બે વાર ખાધું હતું. હવે ચાલો, I hope કે મિત્રો આ બ્લોગ સારો લાગ્યો. જો બ્લોગ સારો લાગ્યો તો જલ્દી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ આપણી યુટ્યુબ ચેનલ કરતા આવજો, જેથી આવનારા દિવસોમાં તમને બધા બ્લોગ જોવા મળતા રહે. કમેન્ટમાં Jay Shree Ram લખવાનું ભૂલતા નહીં. Jay Shree Ram.